દમદાર ખબરમાં સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે પશુપાલક યુવકના મોતના મામલે કોંગ્રેસ ઇડરમાં ઝીંઝવા ગામ પહોંચ્યા છે. કોંગી નેતાઓ અશોક ચૌધરીના પરિવારજનોને મળવા આગેવાનો આવ્યા છે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિત આગેવાનોની મુલાકાત કરી છે અને સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી હાજર રહ્યા હતા. સાબર ડેરીના આંદોલનથી પરત ફરતી વખતે એમનું મોત નીપજ્યું હતું અને ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મોત નીપજ્યું હતું.
જે રીતે એક્સપાયર ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને એ પશુપાલકોની લડાઈ લડતા લડતા આજે ઝીંઝવા ગામના સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરી શહીદ થયા. આજે એમના પરિવારને મળ્યા, ખૂબ સામાન્ય સ્થિતિનો પરિવાર. એમની આપવીતી સાંભળી તો પાકું ઘર પણ ના બનાવી શકે એવી સ્થિતિમાં અશોકભાઈ આ દુનિયા છોડીને ગયા છે. ત્યારે સમગ્ર લોકોનો આક્રોશ છે કે ખોટી રીતે જે પશુપાલકો પોતાની સાચી માગણી માટે ગયા હતા એમની પર લાઠીચાર્જ થયો, ટીયર ગેસ થયો, એની તપાસ થવી જોઈએ. જે પણ ખોટા કેસો પશુપાલકો પર કરવામાં આવ્યા છે એ ખોટા કેસો તાત્કાલિક ધોરણે પાછા ખેંચાવા જોઈએ. આર્થિક રીતે ખૂબ સામાન્ય પરિવાર છે અને અશોકભાઈ કોઈ પોતાની લડાઈ લડવા નતા ગયા, પણ પશુપાલકોનું દર્દ હતું, આક્રોશ હતો, એ રજૂઆત કરવા ગયા હતા. અને જ્યારે પરિવારનો મુખ્ય આધાર છીનવાઈ ગયો હોય તો તાત્કાલિક આ પીડિત પરિવારને, મૃતકના પરિવારજનોને પણ પચીસ લાખ રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ, એ બધાની લાગણી છે. અને સાથે સાથે આ SABARKANTHA એકલું નહીં, આખા ગુજરાતનું જે સહકારી માળખું છે અને ખાસ કરીને તો દૂધ સંઘો છે, એમાં કરોડોના ભ્રષ્ટાચારનો અવાજ, એના માટેનો વિરોધ, રજૂઆત આખા ગુજરાતમાં ઉઠી છે. થોડા દિવસ પહેલા જોયું હોય તો મહેસાણા